ચંકલા, આપણે તો મોટો ભાઈ સમોસા લઈને આવશે કે આપણે બે જણા ખાઓ અને બોન તો પૈસાનું શું કરશે હવે તો આપણે તો.
હા લે. હા. મોટો ભાઈ આવ્યો.
અલ્યા અલ્યા એ રઘુડા, શું કરો છો લ્યા તમે? અરે પાણી વાળા નહીં છો? કાકે તમે શું કીધું તું લ્યા?
હું તો નહીં જો ચંકન કો.
ચંકો તો નેનો છે, તારે શું કરવાનું છે? પાણી વાળા કેમ નહીં ગયા?
હું તો નહીં જા ચંકન કહેવાનું કહેવાનું હું તો હું તો નહીં જવાનો.
ઝઘડો બરા, કાકે શું કીધું છે? હમણાં કાકો આવશે તો.
હું તો હું તો કોઈ નીકળ્યો ના ફોન આ પડેલો તમારે ઈશો ઈસી નાખો.
અલ્યા વેસુ નથી, ફોન જ ફોડી નાખો છે. ના ના, તારો ફોન ઊભા થા બરા.
હું તો નથી જવાનો પણ હું કહું ભયા
અરે હેડો બરા, કીધું ને તમને, હું બજાર નથી ના હજી પણ હેડ્યા નથી. ઊભા થા હેડ.
હું તો નથી જવાનો.
અલ્યા પાણી હેડ બરો, હેડ બરો, હેડ બરો, હેડ બરો. એ તું એ લે, તું એ ઊભો રહે. એ હેડ બરો, હેડ.
હું નહીં જો, હું નહીં જો, હું નહીં જો.
હું આની મેરો ચડી દે હેડ. કીધું ને હેડ. હેડ જાજી બોલો, પાણી વાળવાનું છે. એટલે પેલો જઈ ગયો. આ જગુડા ચેમના હંત થઈ ગયો આવ્યો. બે માડો થઈ ગયો છે હમણાં તો. અને હમણાં તે કાકે મારો ને મારે મારવો પડશે. અરે ટકુડા, શું કરે છે?
ઘર બનાવ તો.
અરે ઘર બનાવ છે હેડ બોલો. તને શું કીધું તો પાણી વાળવાનું?
પણ કાકા હું જાઉં છું, હું જાઉં છું, પણ કાકા મને નહીં કીધું, મને નહીં કીધું કાકે.
કાકે કીધું ના? તો કેને કીધું છે? લે હેડ. હા, એટલે અરે જ્યાં શીખ નથી જ્યાં, મારે ભાડું પડશે ઓઠે જઈને હો. હું હમણાં ભાડું એને
મોટા ભાઈ જો આપણે
ભલા બધી આયા, ભલા મજા આયા.
હમણાં હમણાં હમણાં
મોટો ભાઈ
ઊભા રહો. તમે શું કરો છો જીગા? બરાબર પકડો દાડા હેડો. એ પાણી વાળવાનું છે. દાડા એ એટલે રગડા ઓમેડે કરો ગાડી દે. હેડો દાડા એક્ટિવા ઊંચે મેળવા વાળા બે
મને આમ મને આમ હા તો નવાનું લાવેલું છે, એક્ટિવા આવવાનું છે.
બે હેડો. એ એ ઇધર કાકો શું કહીને જાય છે? બે
મને ચાલે આવી ગયે. આ આ ઓલા તો મને નથી આવડતું.
હા જો
આવું આવું થોડું આતું છે મને તો આવું ના કરાતું છે.
દાડા બે પાછો.
આ લો કીધું.
અરે ચાલો બે વાગી.
જો
બેડા
તો
હરખેથી બે હજો.
હા,
આ નથી સાયકલ નથી.
તો શું છે? આ ખટારો છે.
આ તો આ તો
એટલે પાછું દોડો કે તો પાછું દોડો.
આ આવડતું નથી ને તો લઈને આવી જશે ત્યાંથી ઢકો.
તમારા કરતા કાકો સારું આપે છે.
એટલે પણ પાછું દોડો.
કાકાનું તમને ના આવડે.
કાકાનું તમે આખો આખો છો ખબર પડે છે.
કાકાને કહી દો હાલો ભાગવા લઈને આવ્યો છે.
બે
જાડો હવે આવડે છે કે નથી
ચાલો
એટલે પણ તમે કેમ ફોકો છો?
આવડતું? એ ભયા ગામમાં જવું તો આવે તારી યાર. વાહ,
હરખો રાસ કે હરખો રાસ તો
કોઈ નથી આવડતું.
હમણાં નવું નવું લાવ્યું છે જે ઘડશે તો અલ્યા હમણાં કાકો ફોડી નાખશે હમણાં.
આ તો ખટારો જ કહેવાય. પણ
વાંધો નહીં ગમતું આવું તો આ તો શું લાગે છે?
માર માર તો ઊંઘ આવે છે.
અલ્યા હરખી રીતે બે હો.
હરખી ના જ
એ શું બોલે લે તો?
આ તો ના કોઈ નહીં, કોઈ નહીં ભયા, કોઈ નહીં.
અલ્યા હમણાં હમો હમણાં ઊંધો ફરી જાય હમણાં.
ના હું તો ભયા મરી ગયા.
અલ્યા હર બાપે કેટલા હાથ હો. હમણાં બે બે ફટકું હમણાં પડી જાય.
નેડો આયો કાકા
કાકા
ના જબ્બો પરા જબ્બો પરા.
કહેવાનું છે કોમ કરવાનો છે રે તો કોમ કરો રે. કાકા વરા શું કરવાનું તારે યાર? કોમ બધું કરી નાખો. આ તો ફટોફટ ફટોફટ કોમ કરી નાખો ફટોફટ.
હા ઉતરો રઘુલા હવે ઉતરો.
મારે તો માથે વેળા કરવાના ભાઈ, મારે તો માથે વેળા કરવાના, મારે તો માથે વેળા કરવાના છે, મારે તો માથે વેળા કરવાના છે.
અરે ઉતરો, જપતા જ નથી આખો દાડી. હડપ હડપ. મારા બધે હોટી લેવી પડશે.
કામ તો કરેંગે और કરેંગે, हम तो કરેંગે, કરેંગે.
ભયા ભાઈ, હું કહ્યું હું આપણે ભાઈ ને કોમ થોડું થોડું કરશે.
થોડું થોડું ને પૂરું કરવાનું છે.
માથી તો થોડું થાય, માં તો આ મને તો લુગડે નહીં લઈ આવતા, ફાટેલો તો લુગડા પહેરે છે.
લાડો તમારે વરી
મીડો
વરિયાળીના પાળા બોધવાથી પછી કપડા લઈ આલો. હેડો
કેટલા જોડી?
પોસ જોડી.
આ ટકા કોઈ કહેતો નથી, આખો દાડી હેડ તું ફેરી.
એ તો નેનો છે. લે હેડ લે, તું એ હેડ લે.
મને તો પેટમાં દુખે, મને તો પેટમાં દુખે.
લે તને હોદના દવાખાને લઈ ગયો. હેડ.
માર તો દવાખાને
અલા હેડકી પર માનતો નથી હમણાં.
અમે તો કામ થોડું થોડું કરાય ના ભાઈ, આપણાથી કોઈ નહીં થાય.
અલા તું એ આગળ તો હેડ.
આપણે તો નથી આવે.
હું તો કાકા કહી દે, મને પેટમાં દુખતું હતું. હું તો
એ વરિયાળી નો પાળો પાળો કરતા ટંકા જીવડો જતો રહેશે.
એ મારે તો વરિયાળી પેલા ઊંધા જાવ વરિયાળી લઈને.
મજા મજા આવી છે, મજા એ મજા.
હા
એ મજા.
જંગલ તક ચિંગ ટંગ કરો.
અલા રઘુડા, ઓમાં ઓમાં હવે ચંગુડા ઓમાં.
બોલો ભયા,
મને તો પેટમાં દુખે.
અલા પાવડો છે મેજો આ પડે, પકડ લે ચંગુડા પાવડો.
આ પડે પાવડો તો આપણે તો મો ને રઘુ
રઘુડા ના રઘુડા ના લે પકડો. આ વરિયાળી પાળો બોધો હડો.
આટલો મોટો પાવ, આટલો મોટો પાવડો
હવે પાવડો તો ખૂબ મોટો છે, લે હડો બોધો હડો પાળા.
વરિયાળી કેટલા થાય?
લ્યા તમારા કપડા આવશે ને એટલી તો થઈ જાય. હો ઓવે
બસ.
આમાં સાયકલ
સાયકલે આવશે. હો પાળા બોધો હડો. હો કાકો આવશે એટલે બોધી નાખો.
મોટો કોણ ભયા? હું તો ભાઈ ભણાવ તડકો,
લાઈટ નો હજી ટાઈમ છે, કાચ છે હજી લાઈટ આવશે બાર વાગે.
મને તો તડકો લાગે છે.
લડો, કોઈ તડકો નથી.
માન્ય તડકો લાગે છે, મને તો તડકો લાગે છે,
લડો બોધો પાળા. અલા કીધું પાળા બોધો, પાળા બોધો
બાજુ છું,
બોધો હડો.
તડકો લાગે છે.
અલા તડકાના ના હડો, આ બરો હડો પાળા બોધો, પાળા બોધો,
બાજુ છો.
મો તો કાકા કઈ ગયો
પાળા બોધો, પાળા બોધો કીધું. બદલે તું રઘુડા.
એ ગમમાં જતો આવે તારી, ગમમાં જતો આવે તારી, મન આવે તારી. કોક થાય પેટમાં.
યાર. એ ભયા ભયા એ ભયા એ ભયા એ ભયા એ એ ભયા, હું મોટા ભાઈ ફોન કરું.
સારા મોટા ભયા, આ રઘુ કોક છે, જલ્દી આવજો. ઓય એ ભયા, એ ભયા, આ મોટા ભયા જેટલા આયા. એ ભયા, એ આયા મોટા ભયા.
અલા હું શું અને આ નાટક કરે કો?
એ રઘુ કોક છું, નાટક નહીં કરતો, કોક છું છે.
એ રઘુડા ઉભો થાય. અલા હું છું લે?
એ રઘુ
અલા કોમ કરતો જોર આવે છે એટલે નાટક કરે છે. આ એમને મોય ઉપર ખાડું કાઢું હે. ઉભો થા, ઉભો થા, ઉભો થા કીધું. એ ઉભો થા, હેડ. હા ઉભો થા, હેડ ઉભો થા.
એ તો અમારા પ્લાન હતો ઉઠવાનો.
જપતા નથી પોતે કોમ ધંધો કરવો નથી,
આ આ બાદ
એ મોટા
ખાવું છે કપડે
બારા
કાકા બધા ગાડી
જોવે છે.
આ બારા.
આમ હેડ, લો ટુકા હેડ. રોજ ભાઈ હું શીખવાડો હમણાં. અલ્યા અલ્યા આ પાવડો પકડ ને.
તમે જ ભયા ભૂલી ગયો છો.
અલ્યા હું ના બોલો.
બસ આખો દાડે કોકરે કોમ ભળાવું છે ને કરવું છે ને થોડું થોડું કરશી પાછા.
આમ આમ દબાવવાનો, આમ દબાવવાનો.
શીખવાડીને જતા રહેશે.
અને થોડું થોડું વતારશી કોમ કરતે હોય, ભળાકી હોય કોમ કરતે જોડે આવડતું હોય, કોઈ નથી આવડતું હોય તો શું કરશે હવે?
શું બોલે લે? મને નહીં આવડતું. આ બાળો આમ બોલે બાળો.
અમે બાળો આ ગરીબાના ગુર સંપલ પહેરી પહેરી ફરે છે ને બૂટ પહેરી ફરવું છે.
લાડો એ રઘુડા હડકી ભરો લે, નકર ઊંધો પાવડો એક મિલ્યો હમણાં.
તમે મારો દુઃખ ખબર પડે છે?
શું જોતા નહીં વળી?
ઓ પેટમાં દુખે છે બધો છે.
એ ચકુડા ઈનો લેતા હેડ, બે ઈનો લઈને આવ્યા હેડ.
વાટકું
તો મારા ઓળ્યા,
તો જાતો રે પછી હું આવું છું. જા તો નો લઈને આવજે.
મારા ઓળ્યા તો બે બે નાટક કરે ને પાળા છે ને બધા યાર. શું કરવું હોય એનું? કાકો આવે તારી એની વાત. એ રઘુડા લો પકડો પાવડો હેડો.
ભયા ભયા ભયા, હું વાત કરું તને, મોહન પેલા થોડી એક ઊંઘ લઈને આવરો અને પછી આપણે પછી આપણે કોમ કરો.
હા હા અને એવું છે એમ?
હા
લાડો થોડો થોડો આરામ કરો હેડો.
હાલો,
લાવ પાવડો લાવ.
મારું પેલું લાવો મારું.
આજ તો હમણાં કાકો આવી તો એની વાત છે હમણાં.
એ ભયા, એ ભયા, મારે પેલું બધાનું લાય મારે.
શું છે?
ઓ બધું
લાડો એ હું લઈને આવતા પેલા ખાટલા મૂકો છો લેબડા સોય.
ટંકોની જઈ ગયા કાકા.
આ પાવડો એ ભારો છે જાણે એવું લાગે છે.
ભયા એ કાકો આવી એટલે એની વાત છે.
હું એ ચો કોમ કરું છું, કાકો એ મને આ કઈ ગયા છે. હવે મારે શું કરવાનું? શું પડી એના ઉપર જ નાખવું છે મારે તો હમણાં કે રઘુડો એને કોમ જ નતા કરતા. એ નબળો પડ્યો છે ઊંધો થઈને, શું કરવાનું મારે?
અલા ઉઠકી પરો, ઉઠ પરો.
મારે ચોરી કરા તો ઊંઘવાઈ દો.
છેલ્લી કર ઊંઘવાનું, આખી રાત ઊંઘ ઊંઘ ઊંઘતો નથી. ના, હા, ઘરે જતો રે, ઘરે જતો રે, ઘરે જા હવે, તારું કોઈ કામ નથી હોય. એટલે ઢુકો હવે.
નહીં, હું તો નહીં કરું.
શું કરવાનું રઘુડા તમારે?
મને તો પેટમાં દુખે.
હવે હોત નહીં થઈને તમારે કા હાલો હમણાં કાકાને હમણાં કહી દો. હેડો તારે, હેડો ઘરે, હેડો હવે,
મને તો પાવડો પાડી પેટમાં દુખે.
હેડો ઘરે, હેડો હેડો હવે, હેડો હેડો ઘરે.
મારા પેટમાં
હા, હેડો દવાખાને લઈ ગયો.
મજા આવી ગઈ.
હવે આજે હમણાં કાકાને કહું હમણાં.
ઘેર જઈને કેવું રમશે આપણે?
પાવડો હંતાડવા દેજે પેલો. આ પૂરી ઓટે હંતાડો. આ પાડોશી છે ને માણસે પાવડા જ નહીં રાખ, એટલે હંતાડવા પડે. લે હેડો.